પંચમહાલ જિલ્લાના તાલુકા મથકો ખાતે તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાયા. વ્યાપક જન પ્રતિસાદ સાથે નાગરિકો અને વિદ્યાર્થીઓની ઉત્સાહભેર ભાગીદારી નોંધાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન વેગવંતુ બન્યું છે, જે અંતર્ગત આજરોજ પંચમહાલ જિલ્લાના તાલુકા મથકો ખાતે વિવિધ કાર્યક્રમો સહિત ત્રિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. તિરંગા યાત્રા અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લાના તમામ સાત તાલુકા મથક ખાતે ધારાસભ્યશ્રીઓ સહિત વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા રેલી સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. શહેરા તાલુકા મથક ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં ત્રિરંગા રેલીનું આયોજન કરાયું હતું. જાંબુઘોડા તાલુકા મથકો ખાતેથી ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને ફતેહસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં વિશાળ ત્રિરંગા રેલીનું આયોજન કરાયું હતું. જિલ્લાના વિવિધ ગામ અને શાળાઓ ખાતે ત્રિરંગા યાત્રા સહિત રંગોળી, ચિત્ર, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ ભવ્ય ત્રિરંગા યાત્રાએ નગર સહિત ગામોમાં પણ અનેરું આકર્ષણ જમાવ્યું હતું, જેમાં બાળકો, મહિલાઓ, યુવાનો સહિત દરેક ક્ષેત્ર સાથે સંકળાયેલા મહાનુભાવોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેર ઓગસ્ટના રોજ સાંજે ત્રણ વાગ્યે godhra ખાતે જિલ્લા કક્ષાનો તિરંગા યાત્રા કાર્યક્રમ યોજાશે. આ યાત્રા પોલીસ હેડક્વાર્ટરથી લઈ રામસાગર તળાવ સુધી યોજાશે. જિલ્લાના દરેક સમાજના વર્ગોને આ રેલીમાં જોડાવા માટે જિલ્લા વહીવટી તંત્ર તરફથી અપીલ કરાઈ છે. તાલુકા મથક ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો, શાળાના બાળકો, સામાજિક સંસ્થાઓ તથા મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. Reporter Zuber Pinjiya, Gujarat Crime News, Godhra.